અરે ઉતાવળ છે નહી છે પેલા રિઝલ્ટ કેમ આવવા દીધો આજુબાજુ વાળા શું વિચારશે અજાણ્યા પુરુષ ને ઘરની અંદર કેમ આવ તમારા પાણી હોય ને તો બે વખત મહેનત મજદૂરી કરીને ખવડાવ રોજ શું ખાવ છું ફાટેલી સાડી શા માટે પહેરું છું ક્યારે જાણવાની કોશિશ કરી છે ક્યારે નવી સાડી લઈ દીધી છે નહીં ને શંકા કરતા તો બહુ સારી રીતે આવડે છે હજી પોલીસ તો બન્યો નથી પોલીસ બની જાય ને પછી પૂછજે પછી બરાબર જવાબ જેની પાસેથી પૈસા લીધા છે ઉધાર લીધા છે એ બધા પોતાના પૈસા લેવા માટે ઘરની અંદર આવશે જ ને શંકા કરવાની પણ હદ હોય છે સમજો પોલીસ બન્યા પહેલા કઈ કામ નહીં કરે તો ઘરનો ખર્ચો કેવી રીતે નીકળશે જો મને નોકરી ન મળી

સાંભળ બેટા મારું પણ એ સપનું છે કે જે ઓફિસમાં તારા પપ્પા પ્યુનનું કામ કરે છે એ જ ઓફિસમાં તું એક ઈમાનદાર ઓફિસર બને એ મારું સપનું છે જ્યાં હું કામ કરું છું ત્યાં ઉત્તમ માણસ હું સીબીઆઈ ઓફિસર છું તમારા ઘર પર રેડ પાડવા આવ્યો છું પ્લીઝ કોઓપરેટ બેસીને વાત કરીએ આપણે પ્લીઝ સર તમે બધા પાંચ મિનિટ માટે અંદર વયા છો દરવાજો બંધ સર સર તમારા કોઈ મતલબ નથી તમે જ્યાં શોધ ત્યાં તમને પૈસા મળશે આપણે એકલા માં વાત કરી ઓકે સર આમાં દસ લાખ રૂપિયા છે તમે આ લઈને વાત અહીં જ પતાવી દો જરા અહીં આવતો આ બંને બેગ મારા ઘરે પહોંચાડી દે મારી ગાડીમાં માં છે કોઈને ખબર નહીં પડવી જોઈએ શું થયું આમ કેમ જોઈ રહ્યો છે મને ફસાવાનો વિચાર છે કે સર નુકસાન તારું જ થશે સંભાળીને ઘરે લઈ જા અને તું જઈને આરામથી સુઈ જા ઘરે જઈને હું શાંતિથી સુઈ ન શક્યો મેં એની વિરુદ્ધમાં એક પત્ર લખ્યો અને એ પત્ર બીજા નીચ માણસે આ નીચ માણસને આપી દીધો અને ત્યારથી એ નીચ માણસ મારા પર બહુ ગુસ્સે રહે છે અને એ તેનો બદલો તારાથી જરૂર લેશે બેટા તું ઇન્ટરવ્યુ બરાબર આપજે અને તે ઓફિસનો ઓફિસર બની જજે બેટા જરૂર બાપુજી તમે ચિંતા નહીં કરો નચિકેત વર્મા ના નચિકેત શર્મા સારો લોકો માટે સારા માણસો प्लीज टेक योर सीट થેન્ક યુ સર બેસી જા તમારા બાપુજીનો સપનું હતો એટલા માટે તમે આ કામ કરવા માંગો છો મેમ જેમ દરેક માણસનું જીવનમાં કોઈક ન કોઈક સપનું હોય છે એવી જ રીતે મારું પણ એક સપનું છે અને હું એ સપનાને જીવા માંગુ છું એને પૂરો કરીને સીબીઆઈ ઓફિસર બનીને તમારી સાથે કામ કરવા માંગુ છું મારા પિતાનું પણ આટ સપનું છે સીબીઆઈ માં ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે તમે કયા આ ડિપાર્ટમેન્ટને પ્રેફર કરો છો ઇકોનોમિક નવમિક ઓફેન્સિસ કેમ લોકોને લાગે છે કે આપણો દેશ બહુ ગરીબ છે પણ એ સાચું નથી આપણા દેશમાં કેટલું કાણું નાણું છે આપણા હાથમાંય આવી જાય તો ગરીબી જળ મૂળથી નીકળી જાય શું બોલ્યો બોલ્યા